નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતની મુલાકાત આવીએ તો ખેડૂતનો પરિચય પહેલાં લઈશું. એ તમારો પરિચય બોલો.
મારું નામ ભીખાભાઈ હરિભાઈ ગુડોલ, ગામ કોટડી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
હવે આપણા જે 25 તારીખે 25 27 તારીખે વરસાદ આવ્યો, તમારે આવ્યો ને વરસાદ?
વરસાદ આવ્યો.
કેટલા દિવસ આવ્યો?
લગભગ 4 દિવસ.
4 દિવસ સતત વરસાદ આવ્યો.
સતત ચાલુ.
તોય સતો આટલી ગીનરી છે, કારણ કે ખેડૂતોને તો હરગવા શું છે કે કોઈ પત્તું રહ્યું નથી કે ડાળી રહી નથી, બધું જરી ગયું આખા ગુજરાતમાં. તો તમારે આટલું બધું ગીનરી ને આટલી બધી શેક કઈ રીતે વળગી છે?
હવે અમે ભાઈ કોમરાજભાઈ લુખાસનવાળાને કીધું કે આ છંટકાવ કરો, આ છંટકાવ કરો.
હમ
એડવાન્સ અમે એક છંટકાવ કર્યો.
હમ
પછી ચાલુ વરસાદમાં 1-2 કલાકની ગેપ મારી વરસાદની, એ વખતે ફરીથી છંટકાવ કરી નાખ્યો. એટલે એ કોઈ પત્તું કે એવું કોઈ બિલકુલ જર્યું નહીં, તો કોઈ પીળું નહીં પડ્યું.
હમ જર્યું નહીં, પીળું પડ્યું નહીં. પછી આની અંદર તમે શું શું ખાતરમાં આલ્યું? એક તો
ખાતરમાં સોણિયું ખાતર આલ્યું, ડીએપી, 52 32 હોળ, એવો માઇક્રોરાજાને એવો બધો છંટકાવ કર્યો.
હમ હમ હમ
એ જેમ કીધું એમને કે આ રીતના આ રીતના કરો, આ ટાઈમે આ રીતના કરો.
માઇક્રોરાજાનો. હમ હમ
એ ટાઈમે જેમ ટાઈમે કીધું એ ટાઈમે એ સવારમાં કીધું તો અમે બપોરે કોમ કરી નાખ્યું.
એટલે કહેવાનો મતલબ કે આપણે ક્લાઇમેટ ચેન્જ થાય છે, તો ક્લાઇમેટ ચેન્જ થવાનું છે તો આપણે આગલા દિવસે કોમ કરી નાખીએ છીએ.
હા, કરી નાખ્યું, કરી નાખ્યું.
એન્ડવાસ કામ ચાલે, કારણ કે થયા પછી આપણે કોમ કરીએ એટલે તો આપણા હાથમાં રહેતું નથી, પૂરું થઈ જાય છે.
એડવાન્સ. કોઈ રહેતું નહીં.
એટલે એન્ડવાસ જે આપણા ગ્રુપમાં છે ખેડૂતો, અને એને આપણે જેને કામ બતાવ્યું છે અને જેને કર્યું છે એને રિઝલ્ટ છે.
એના રિઝલ્ટ છે અને રિઝલ્ટ આ હોમું દેખાય જ છે,
અને જે આળસુ ખેડૂત છે, આળસુ ખેડૂત છે એમને નથી.
એમને કોઈ નથી.
આપણા જ ગ્રુપમાં જે ખેડૂતો અમુક છે તો એમને નથી કર્યું કે નથી કરવું, એમાં શું ફરક પડે?
નથી કર્યું,
તો એમને શું રહ્યું છે? રહ્યું જ નથી ને, પત્તોય નહીં રહ્યો કે કશું કોઈ નહીં રહ્યું.
કશું રહ્યું નથી.
જેને કામ કર્યું એને કોઈ પ્રોબ્લેમ થયો નહીં. આટલો આપણે વરસાદ પડ્યો, 4-5 દિવસ સતત વરસાદ આવ્યો, સતો કોઈ પ્રોબ્લેમ થયો નથી, કોઈ પ્રોબ્લેમ જ નહીં થયો.
નહીં, કોઈ પ્રોબ્લેમ જ નહીં થયો.
ખાલી જે મોટી શેક રહી ગઈ એ પત્તું જર્યું નથી, જે નાની નાની 2-3 ઓગળની શેક હતી, કારણ કે વરસાદ હતો એટલે એ પડી ગઈ છે.
ફૂલ એ પડી ગઈ,
પણ નવી એને ઘણી બધી શેક આવી છે, નવી શેક વધારે આવી ગઈ છે, એટલે કોઈ પ્રશ્ન છે નહીં.
નવી એનાથી તો વધારે આવે. હા, નહીં,
એટલે ખેડૂતો આજે મને ખૂબ બધા ફોન આવે છે, બરોબર છે, કે ભાઈ શું કરવું શું નાખવું.
પણ ખેડૂતને એક વસ્તુ બતાવો પછી બસ ખાલી કરવું નથી, કરવું નથી.
હમ હમ
અને ભાઈ અમારે આ થયું, અમારે આ થયું, પણ પહેલાં તમે બતાવો એ પ્રમાણે કરતા હોય તો કશું ના થાય, બરાબર.
હા, કશું ના થાય,
પણ હવે કરવું નથી ને એમણે ઘેર બેઠા બેઠા બધું કરવી છે વાતો, એ તો શક્ય જ નથી. મહેનત તો કરવી જ પડે.
મહેનત તો કરવી પડશે.
હા
હવે તમે આગળ આપણે 3-1 મહિના મળી તમારો વિડીયો બનાવ્યો હતો, બરોબર છે?
હા
એ વખત તમે એવું કહેતા હતા કે મને હરગવામાં આશાસન હું કમાયો, તો તમે એ વખત બોલેલા ને, તો આજે તમને કેવું લાગે છે?
હા, હા હા, બોલેલા. અમે જે બોલ્યા હતા, નાનો હતો.
તમે એ વખત તો હજી છોડ નાનો હતો, એન્ડવાન્સમાં તમે બોલતા હતા, એટલે શું શું જોઈને બોલતા હતા એવું?
હા, પણ એ બિયારણ અમારા એવું હતું કે સરગવા શક્તિ બિયારણ સારું છે એવું લોકો પાસેથી અમે હોભળ્યું હતું, બરાબર.
હમ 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 હમ
અને અમને આ હોમ રિઝલ્ટ એ વખત આમ આત્મવિશ્વાસ હતો, બરાબર.
આત્મવિશ્વાસ હતો.
અને હોમ રિઝલ્ટ દેખાય છે.
પણ તમે આત્મવિશ્વાસ શું હતો કે તમે કામ કરશો એવો આત્મવિશ્વાસ હતો.
હા, કામ
તમે સાણિયું એક ખાતર, એક છોડને સાણિયું કેટલું નાખ્યું?
લગભગ અમે 30-40 કિલો જેવું એક છોડને, એક છોડ
એક છોડને સાણિયું ખાતર, કારણ કે તમે કેમિકલ જ કરો છો, બરોબર છે? એટલે એક છોડને
40 કિલો જેવું નાખ્યું.
હા 40 કિલો સાણિયું, અને આગળ નોખેલું હતું ને ફેરથી એ ખાડા કરીને નોખ્યું.
ફેરથી નાખ્યું, ખાડા કરીને
એની અંદર તમે 12 બત્રી હોળ એ નાખ્યું, પછી ડીએપી, એટલે 12 બત્રી હોળ કહેતા ડીએપી જે મળે એ, પછી માઇક્રોન્યુટ્રન નાખ્યું, પછી સિંગલ સુપર નાખ્યું, આ બધું નાખ્યું ને તમે.
ડીએપી, હા, માઇક્રોસેલ, હા, માઇક્રોન્યુટન નાખ્યું. નાખી બેક્ટેરિયા ચાલુ રહેશે.
પછી બેક્ટેરિયા ચાલુ રાખો છો તમે, કારણ કે જે ખાતર આપણે નાખીએ છીએ એને જે અલભ્ય સ્વરૂપમાં છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવીને કન્વર્ટ કરીને અને છોડને હાલવાનું કામ કરે છે. તો બેક્ટેરિયા વગર તો ખેતી અધૂરી છે, કારણ કે આપણા તમે કેમિકલ કરો એટલે આપણે કેમિકલ તમને કરાવીએ છીએ, જે કેમિકલ કરે એને કેમિકલ કરાવીએ છીએ. તો આ વસ્તુ શું હોય કે તમે આ વસ્તુ બધી સાથે સાથે કરવી પડશે. ઉપર છંટકાવમાં તો આપણે મધમાખી નહીં મારતા નથી, ઉપર છંટકાવને હા મધમાખી ફરજ છે અને રિઝલ્ટ એ હમું દેખાય છે, એટલે જબરજસ્ત રિઝલ્ટ છે.
ના, હાલ મધમાખી ફરજ છે ને. હા, રિઝલ્ટ દેખાય.
એટલે આને કેવું છે કે ખેડૂતો પ્રશ્ન આવે જ છે કે ભાઈ અમારે પત્તો જરી ગયો અને અમારે આ જરી ગયો, અમારે શું કરવું? પણ એમને કોઈ કાર્ય કર્યું નથી, કોઈ પગલું લીધું નહીં અને
કાર્ય જ કર્યું નહીં. પણ અને છેલ્લે બધું પૂરું થાય ને એ વખત કે અમે આ સોટીએ ને અમે આ સોટીએ, એના પાછળથી તો કોઈ મતલબ નહીં.
કોઈ મતલબ જ નહીં, જે છે એને પકડી રાખવાનું, તો આ વસ્તુ શક્ય બનશે.
પકડી રાખવાનું.
હવે સરગવો તો તમારો સારો છે ને તમે આગળ વાત કરી હતી કે અમે કમાવો, તો આજે ગુજરાતમાં જો કોઈના હરગવો નથી અને તમારો તો શેગો જોવો ને તો આ ચેવી વળી જઈ છે ભાઈ, બતાવજે ભાઈ આ શેગો ને બેગો.
કમાવો ઘણી ઘણી
હવે શેગો એ છેટરીને એટલે રહીને બતાવી.
જો
હા, શેગો બેગો વળગી છે બરોબર, આપણે બતાવીએ તો તમે 100% કમાવાના, કારણ કે કોઈને પાન હરગવો નહીં, ભાવ રહેવાનો છે.
ભાવ રહેવાનો
એટલે તમે તો જે બોલ્યા હતા આગળ પડ્યા અને
પડે. એટલે મહેનત અમે તો રાત દિવસ મહેનત કરી છે.
કુદરતે તમારે એટલે મહેનત કરે એના હંગાથી કુદરત હોય જ, બરોબર છે, સાચી દિશામાં.
હા, મહેનત સાચી દિશામાં મહેનત કરી,
હા, એટલે એના હંગાથી કુદરત હોય. અને જે જે આપણે ગ્રુપમાં આપણું ગ્રુપ છે અલગ, આપણું અમારા અહીંયા ઉત્તર ગુજરાતનું ગ્રુપ અલગ છે, એમાં અમે જે ખેડૂતોને બતાવ્યું અને જેને કર્યું છે એને 100% 100% રિઝલ્ટ છે, હોય 100% રિઝલ્ટ છે.
એને 100% રિઝલ્ટ, 100% રિઝલ્ટ છે. નથી કર્યું એનું કશું નથી.
નથી કર્યું કારણ કે આપણે બતાવીએ છીએ દરેકને ખેડૂતને, પણ ખેડૂત પૂરું કરતો નથી ને અધૂરું કામ કરે છે. એટલે અધૂરું એને પૂરો વિશ્વાસ નથી કે આ ખોટા ખર્ચા કરાવવું છે શું છે, પણ એ ખર્ચો મને ખબર છે કે આમાં શું કરવાનું છે, કારણ કે આપણે ખર્ચો કરીએ એનું 10 ગણું આપણે તાકાતથી લેવાનું છે.
શું છે? તાકાત લેવાનું
અરે 10 દાડા સુધી વરસાદ પડે ને અને હું કહું એટલું કરો ને તમે, તો એક પત્તું ના પડે તમને, ભલે સતત 10 દાડા વરસાદ રહ્યો.
તોય ના પડે, તોય ના પડે, ના પડે, એક પત્તું ના પડે.
એનો કોઈ સવાલ જ નહીં. પણ ખેડૂત ટાઈમે કામ કરતો નથી અને પછી બૂમો પાડે.
નથી. બુમાળ પાડે ભાઈ.
તમે તો બૂમો પાડી નહીં પાડી?
ના, અમે તો નહીં પાડી.
ચમ નહીં પાડી?
પણ અમારે તો એવું કોઈ થયું જ નહીં.
હા, થયું જ નહીં.
હા, એટલે હા, ઘણા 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 ફોન.
તમે જોવો છો ને કે કેટલા ફોન આવે મારા હંગાથી આજે ત્યાં કેટલા ફોન આવ્યા ખેડૂતોના. હા, એટલે એને કોઈ રહ્યું જ નથી ને.
પણ આ જુઓ, એક કેટલી કેટલી સિંગ છે, એક એક નહીં.
હા, એટલે આપણે બતાવીએ તો ખેડૂત મિત્રો, હું આ બનાસકાંઠાનું વડગામ તાલુકાનું આ કોટડી ગામ છે. આ ખેડૂતે આપણે જે કીધું એ કર્યું છે અને આ સરગવા શક્તિ બિયારણ છે, એનું રિઝલ્ટ તમારી સામે છે. હું તો આખી લાઈન તમને બતાવી શકું છું. હું બતાવું, લાવો ભાઈ. હવે આ તમે જોઈ શકો છો આ શેગો, આ છોડના શેઠ સુધી ઉપર શેગો વળગી ટોચ સુધી તમે બે સાઈડ જોઈ શકો, તમે આખું રિઝલ્ટ જોઈ શકો. શેગ નાની નાની જરી છે, નથી જરી એવી નહીં, બરોબર છે. આખું એમ કે 12 બાય 100 ફૂટે છે, 12 બાય 100 ફૂટના વાવેતર છે, પણ પૂરું અડી રહ્યું, ગ્રીનરી એટલી છે, શેગ બી એટલી છે. તમે જોઈ શકો છો શેગો કેટલી છે. આ સરગવા શક્તિ બિયારણ છે. આ એક ઓળ નહીં, આ બાજુવાળી ઓળમાં આપણે જઈએ. આ બાજુવાળી ઓળમાં ભીખાલાલ તમે આગળ હેડો, તમે બતાવી જો એમ બતાવી જો, હું આવે જાઉં. આ શેક જુઓ તમે, બંને સાઈડ, એક સાઈડ નહીં, બંને સાઈડ, બંને સાઈડ.
બંને સાઈડ.
અને કેટલા વખત ઉતારી તમે?
બે વખત. આ ત્રીજો રાઉન્ડ, ત્રીજી વખત ઉતર.
બે વખત. આ ત્રીજી વખત ઉતરે ને, કાલે ઉતારવાની ને?
કાલે.
હા, હવે શેક જુઓ તમે, આ સરગવા શક્તિ,
કેટલી શક્તિ, શક્તિ પાકી શક્તિ છે
શક્તિમાં નામ હોય સજ,
સર.
કારણ કે આ તો 20 વર્ષની મહેનત છે અને 7-8 વર્ષે એક બિયારણ તૈયાર થતું હોય.
જોઈ લો આ સિંગ કેટલી,
શેગો જુઓ તમે, આ જોઈ શકો છો ખેડૂત મિત્રો, સરગવા શક્તિ. વરસાદ આવ્યો હતો અને માલ બી ફૂલ બી એટલું છે અત્યારે કોઈના.
ફૂલ ફૂલ કેટલું શેગે એટલી છે ને ફૂલ એટલું છે.
હા, બે બાજુ બે સાઈડે તમે જોઈ શકો છો.
બે સાઈડ, બે સાઈડે જુઓ.
હા, બે સાઈડે, કોઈ એવું નથી કે નથી એમ. અને લોટ માલ આવશે એમ.
માલ તો જુઓ,
હા, માલ છે જ, લોટ છે માલ.
લોટ માલ. ખેતરમાં બધી આવી રીતના જ છે.
ઓકે, thank you ખેડૂત મિત્રો, આભાર.